ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બોટાદની અંદર ખેડૂતોની સાથે કડદો ચાલી રહ્યો છે, એટલે કે તે લોકોની સાથે છેતરપિંડી થઈ રહી છે. આ જ વાતનો ઉગ્ર વિરોધ છે તે raju karpada અને Pravin Ram દ્વારા કરવામાં આવ્યો હતો અને અંતે અત્યારે હાલ તે લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા છે. પરંતુ અત્યારે હાલ આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે લોકો એક બાદ એક Pravin Ramના ઘરે પહોંચી રહ્યા છે અને તેમના પરિવારની સાથે મુલાકાત કરીને ભાજપ ઉપર આકરા પ્રહાર પણ કરી રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની જે પરિસ્થિતિ છે તે દિવસે ને દિવસે વધારે કફોડી બનતી જાય છે. એમાં પણ ખાસ કરીને આપણે જોયું હતું કે હવે એપીએમસી માર્કેટની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતોની સાથે કડદો થઈ રહ્યો છે, તે લોકોની સાથે છેતરપિંડી થઈ રહી છે. એનો એક વિડીયો વાયરલ થયો હતો. એ બાદ raju karpada દ્વારા Botad apmc પાસે જોરદાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એ બાદ મહાપંચાયત થઈ હતી. એમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક જોયું હતું કે મામલો ગરમાયો હતો, પોલીસે ટીયર ગેસ છોડ્યા હતા, બળપ્રયોગનો ઉપયોગ કર્યો હતો. અંતે તે લોકોની સામે ફરિયાદ થઈ હતી ને ખાસ કરીને જે સમયે અમદાવાદ આપની ઓફિસ હતી એની બહાર આંદોલન થવાનું હતું, ઉપવાસ આંદોલન કરવાના હતા, એ જ પહેલા તે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. એટલે ખાસ કરીને અત્યારે હાલ raju karpada અને Pravin Ram છે તે લોકોને ભાવનગર જેલ છે ત્યાં મોકલવામાં આવ્યા છે. પરંતુ અત્યારે હાલ Pravin Ramનું જે પરિવાર છે એ લોકોને મળવા માટે આપના નેતાઓ પહોંચી રહ્યા છે, લોકો પહોંચી રહ્યા છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
ન કરતા બધા અહીંયા જે છે એ તમારા દીકરા જ છે,
નહીં ભાઈ, ઉપાધિ અમે નથી કરતા, તમે બધાય સપોર્ટ કરો, સહકાર છે તમારો.
પણ મારે આજે એક એવો સંદેશો આપવો છે કે ગુજરાતના હરેક ખેડૂતને કે પ્રવીણભાઈ જે છે ત્યાં જેના એક વર્ષનો છોકરો નથી થયો એને મૂકી અને જેલમાં છે તો એ આપણા કારણે છે, ગુજરાતના હરેક ખેડૂતના કારણે છે. તો મારે આજે હરેક ખેડૂતને કેવું કેવું છે કે આ લડાઈ જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી બંધ નથી કરવાની અને આ ભ્રષ્ટ ભાજપ સરકારને આ દેશમાં તેને હાંકી કાઢવાની છે અને આ લડાઈ અંતિમ શ્વાસ સુધી બધા ચાલુ રાખશે. આ પ્રવીણભાઈ એકલાની લડાઈ નથી અને હરેક મુશ્કેલી કઈ પણ પ્રવીણભાઈ ઉપર આવશે ત્યારે હરેક ગુજરાતનો હરેક ખેડૂત એના માટે લડવા માટે તૈયાર હશે. અને એક બીજી ખાસ વાત મારે કહેવાની છે કે જે પ્રવીણભાઈ ઉપર, રાજુભાઈ ઉપર, રાજુભાઈ બોરખત્રિયા ઉપર કે જે કઈ કિસાનો ઉપર જે પોલીસ શાસને જે દમન ગુજાર્યું છે એને મારે કેટલો સંદેશો આપવો છે કે એને કહીએ કે ભાઈ કોઈ પણ જગ્યાએ હોય તો પેલા કાયદાનું ભાન કરે, કાયદા સમજી અને પછી દમન ગુજારે. એ નિર્દોષ માણસને એટલે મારવામાં આવ્યા છે કે એ માણસને કાયદાનું ભાન નથી, એ માણસને કાયદાની ખબર નથી, એટલે એ લોકોએ બધું સહન કર્યું છે. અને ખાસ કહેવું છે કે જેને કાયદાનું ભાન છે એને એક લાકડી અડાડીને બતાવો. અને હરેક ખેડૂતને કહું છું કે જ્યાં સુધી આ કડદા નાબૂદ ન થાય ત્યાં સુધી બધા એક સંગઠન થઈ અને જૂઠ રહીને આ લડાઈ ચાલુ ચાલુ રાખવાની છે. જય હિન્દ, જય ભારત. કરતા બધા અહીંયા જે છે એ તમારા દીકરા જ છે,
નહીં ભાઈ, ઉપાધિ અમે નથી કરતા, તમે બધાય સપોર્ટ કરો, સહકાર છે તમારો.
પણ મારે આજે એક એવો સંદેશો આપવો છે કે ગુજરાતના હરેક ખેડૂતને કે પ્રવીણભાઈ જે છે ત્યાં જેના એક વર્ષનો છોકરો નથી થયો એને મૂકી અને જેલમાં છે તો એ આપણા કારણે છે, ગુજરાતના હરેક ખેડૂતના કારણે છે. તો મારે આજે હરેક ખેડૂતને કેવું કેવું છે કે આ લડાઈ જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી બંધ નથી કરવાની અને આ ભ્રષ્ટ ભાજપ સરકારને આ દેશમાંથી એને હાંકી કાઢવાની છે અને આ લડાઈ અંતિમ શ્વાસ સુધી બધા ચાલુ રાખશે. આ પ્રવીણભાઈ એકલાની લડાઈ નથી અને હરેક મુશ્કેલી કઈ પણ પ્રવીણભાઈ ઉપર આવશે ત્યારે હરેક ગુજરાતનો હરેક ખેડૂત એના માટે લડવા માટે તૈયાર હશે. અને એક બીજી ખાસ વાત મારે કહેવાની છે કે જે પ્રવીણભાઈ ઉપર, રાજુભાઈ ઉપર, રાજુભાઈ બોરખત્રિયા ઉપર કે જે કઈ કિસાનો ઉપર જે પોલીસ શાસને જે દમન ગુજાર્યું છે એને મારે કેટલો સંદેશો આપવો છે કે એને કહીએ કે ભાઈ કોઈ પણ જગ્યાએ હોય તો પેલા કાયદાનું ભાન કરે, કાયદા સમજી અને પછી દમન ગુજારે. એ નિર્દોષ માણસને એટલે મારવામાં આવ્યા છે કે એ માણસને કાયદાનું ભાન નથી, એ માણસને કાયદાની ખબર નથી, એટલે એ લોકોએ બધું સહન કર્યું છે. અને ખાસ કહેવું છે કે જેને કાયદાનું ભાન છે એને એક લાકડી અડાડીને બતાવો. અને હરેક ખેડૂતને કહું છું કે જ્યાં સુધી આ કડદા નાબૂદ ન થાય ત્યાં સુધી બધા એક સંગઠન થઈ અને જૂઠ રહીને આ લડાઈ ચાલુ ચાલુ રાખવાની છે. જય હિન્દ, જય ભારત.
ખાસ કરીને આપણે જોયું હતું કે આની પહેલા છે ઈસુદાન ગઢવી એ પણ રાજુ કરપડાના ઘરે ગયા હતા. એના સિવાય બીજા ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો એક બાદ એક તેમના પરિવારને મળવા જઈ રહ્યા છે, ખેડૂતો છે એ લોકો મળવા જઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આની અંદર ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકો નિર્દોષ છે, તેમ છતાં પણ તે લોકોની અટકાયત કરવામાં આવી હતી, એ લોકોના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. અને અત્યારે હાલ જે બોટાદના ખેડૂતો છે એ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે રોષ જોવા મળ્યો છે. આપણે ગઈકાલે જોયું હતું કે સુરેન્દ્ર નગરના જે ખેડૂતો છે એ લોકો દ્વારા કહી દેવામાં આવ્યું છે કે હવે આગામી સમયમાં જો કદાચ ચૂંટણી આવતી હશે તો એ સમયે પણ તે લોકો પરિવર્તન કરવાના મૂડમાં છે, જો સરકાર તે લોકોની માંગણી નહીં સંતોષે તો. એટલે ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આ કડદા કાર્ડને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા હતા અને હવે જ્યારે ખેડૂતો દ્વારા સવાલો પૂછવામાં આવી રહ્યા છે, તંત્રની સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા તે લોકોને જવાબ નથી આપવામાં આવતો અથવા તો પછી તે લોકોની જે વાત છે એની સામે આંખ આડા કાન કરવામાં આવતું હોય એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.